ફફડાટ પણ ફેલાયો છે. ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાયા છે. દક્ષિણ ભારતમાં પ્રવાસ કરીને આવેલી બે મહિલાઓ કોરોના સંક્રમિત પણ મળી આવી છે, ત્યારે બંને ગૃહિણીઓએ વેક્સિનના બે ડોઝ પણ લીધા છે. એક મહિલાની ઉંમર સત્તાવન વર્ષ છે તો બીજી મહિલાની ઉંમર ઓગણસાઠ વર્ષ છે. ત્યારે હાલ બંને મહિલાઓને આઇસોલેટ પણ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે એસએસજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર દેવર્ષિ હેલૈયાએ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે કોરોનાની પહેલી અને બીજી વેવથી ઘણું બધું શીખ્યા છીએ. અમારા તબીબો પાસે પૂરતો અનુભવ પણ છે. તદુપરાંત તેઓએ જણાવ્યું હતું કે વડોદરામાં તાત્કાલિક જોઈએ તેટલા બેડ ઊભા કરી શકાશે. એસએસજી હોસ્પિટલ પાસે ચાલીસ હજાર લીટર ઓક્સિજન દૈનિક મળે તેવું પણ આયોજન છે. અમે કોરોના વગર પણ કોરોના જેવી તૈયારી કરતા આવ્યા છીએ. અમે દર મહિને રિવ્યુ મિટિંગ પણ કરીએ છીએ.
હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓમાં તૈયારી કરવામાં આવે. આપણી હોસ્પિટલમાં પૂરેપૂરી તૈયારી છે. કોરોના ફર્સ્ટ વેવ અને સેકન્ડ વેવ આવેલો અને ત્યારે જે તૈયારી કરી હતી એ જ પ્રકારની તૈયારી અત્યારે અમારી પાસે ઉપલબ્ધ છે. આજની તારીખમાં જોવા જઈએ તો અમારી પાસે એમએનએસમાં છવ્વીસ બેડ આવા દર્દી, કોરોનાના દર્દીઓ આવે તો એને રાખવા માટેની તૈયારી છે. અને જે ફર્સ્ટ ને સેકન્ડ વેવમાં ખાસ જે તૈયારી કરી હતી એ પ્રમાણે અમે હજાર બેડની વ્યવસ્થા કરી શકીએ એવો અનુભવ ધરાવીએ છીએ અને એ મુજબની સાધન સામગ્રી પણ અમારી પાસે એટલા માટે ઉપલબ્ધ છે કે ફર્સ્ટ અને સેકન્ડ વેવમાં આ બધી વ્યવસ્થા ઊભી કરેલી. માનો કે તમે વેન્ટિલેશનની જરૂર પડે તો અમારી પાસે જે સેકન્ડ વેવમાં વેન્ટિલેશન આવેલા છે એ વેન્ટિલેશન બધા જ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે આવી સાધન સામગ્રી અમારી પાસે ઉપલબ્ધ છે અને એ સાધન સામગ્રીનું અમે પિરિયોડિકલી ચકાસણી કરીએ છીએ. હમણાં જ ચકાસણી કરી લીધેલી છે કે બધા કાર્યરત છે કે નહીં. એ જે સેકન્ડ વેવ કોરોના વખતે જે ઓક્સિજનની આપણે કેપેસિટી વધારેલી, અત્યારે અમારી પાસે ક્ષમતા ચાલીસ હજાર લીટરની ઓક્સિજન કેપેસિટીની વ્યવસ્થા છે. બે ટેન્ક છે અને એ પણ કાર્યરત છે, એ ચકાસણી કરી લેવામાં આવી છે. એવી રીતે આ હોસ્પિટલમાં પૂરેપૂરી તૈયારી સાથે તંત્ર પિરિયોડિક મિટિંગ કરે છે અને સરકારશ્રીનો આદેશ આવ્યો તો તમામને આ અંગે જાણ કરી દેવામાં આવી છે. અમારી પાસે માનવબળ જે મેડિકલ પેરામેડિકલ સ્ટાફ હોય એ પણ પૂરતો છે અને એમની પાસે પણ ફર્સ્ટ અને સેકન્ડ વેવનો અનુભવ છે. એટલે હવે જે માનો કે કોરોના મહામારી, ભગવાનને પ્રાર્થના કરીએ કે આવે નહીં અને જે એક બે કેસ છે, એક બે કેસ પૂરતું સીમિત રહે અને જો કદાચ થોડા ઘણા આવે તો એના માટે અમે પૂરેપૂરા તૈયાર છીએ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.